છે કાકા સો આવી ગયા વૃદ્ધાશ્રમ ની અંદર અને તમારી આસપાસ આવું કોઈ જરૂરિયાત તમને દેખાય તો ચોક્કસ એને આપણા નીચે આપેલા સરનામે મોકલી આપજો અહીંયા બધી જ વ્યવસ્થા નિઃશુલ્ક છે અને ચોક્કસથી તમે પણ જો સહકાર આપવા માગતા હોય તો વિડીયોના અંત બાદ તમને સ્કેનર મળશે એની અંદર તમે સહયોગ કરી શકો છો થેન્ક યુ સો મચ ખૂબ ખૂબ આભાર